પર નજર કરીએ તો રાજ્યના અનેક શહેરોમાં આગામી 3 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, તાપી, નવસારી, ખેડા, ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. દીવ અને ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણ, મોરબી, રાજકોટ, જામનગરમાં યલો એલર્ટ અપાયું છે. પોરબંદર અને કચ્છ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અભિષેક, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ જોવા મળી રહી છે અને હવામાન વિભાગની શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો જે પ્રકારે શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને તેને લઈને હવામાન વિભાગ જે છે સતત મોડમાં જોવા મળી રહ્યું છે અને તેને લઈને કહી શકાય કે જ્યારે ભારેથી ભારે વરસાદ વરસવાનો હોય છે ત્યારે નાવકાશ જાહેર જે છે તે કરતા હોય છે, નાવકાશ થકી તેઓ માહિતી આપતા હોય છે. ત્યારે આજે સવારે 10 વાગ્યાથી આગામી 3 કલાકની જો આપણે વાત કરીએ તો તેમાં અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે જાહેર કર્યા છે, જેમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ. રેડ એલર્ટની જો વાત કરીએ તો સુરત, તાપી, નવસારી, ખેડા, ભાવનગર સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં રેડ એલર્ટ સહિત એટલે કે અતિ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. તે સિવાયના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ અને ભરૂચ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. અને તે સિવાયના જિલ્લાઓની જો વાત કરીએ કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે તે જિલ્લાની જો આપણે વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છ સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં મધ્યમથી વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. દર્દી, મહત્વનું કહી શકાય કે અત્યારે હાલ જે પ્રકારે વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે, અરબી સમુદ્રમાં જે પ્રકારે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, અનેક વરસાદી ટ્રફ જે છે તે રાજ્ય તરફ જોવા મળી રહ્યું છે અને તેના કારણે તેને આ પ્રકારની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જી
જી અભિષેક, વિગત બદલ આપનો આભાર.
ઓહો.